કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. તો મિત્રો, હું તમને આ વિડીયોમાં જણાવીશ કે તમે ગમે તે વિડીયો હોય મિત્રો, તેને તમે ઓડિયોમાં કન્વર્ટ કરી શકો છો, એ પણ કોઈ પણ જાતની એપ્લિકેશન ઇન્સ્ટોલ કર્યા વગર. તો કેવી રીતના તે હું તમને આગળ વિડીયોમાં બતાવું છું, તો આખો વિડીયો જોજો. ઘણા બધા મારા એવા મિત્રો છે કે જેના મને વોટ્સએપમાં મેસેજ આવતા હોય કે આ વિડીયો છે તેને ઓડિયોમાં મને કન્વર્ટ કરીને પાછું મોકલ. તો હવે તમારે મિત્રો કોઈને મેસેજ કરવાની જરૂર નથી. આ વિડીયો જુઓ આખો, એટલે તમને ખબર પડી જશે કે કેવી રીતના વિડીયોમાંથી ઓડિયો થઈ જશે, એ પણ કોઈ પણ જાતની એપ્લિકેશન ઇન્સ્ટોલ કર્યા વગર. વિડીયો ચાલુ કરીએ તે પહેલાં મિત્રો, આ વિડીયોને બધા ગ્રુપમાં શેર કરી દો કે જેથી કરીને વધારે મિત્રો સુધી આ માહિતી મળી રહે અને આ વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં. તો હવે સૌથી પહેલાં મિત્રો, તમારા ફાઇલ છે તેના ઉપર ક્લિક કરી અને ઓપન કરી લેવાની છે. ઓપન કરશો ત્યારબાદ તમારે જે પણ વિડીયો છે મિત્રો, તેને ઓડિયો એટલે કે ગીતમાં કન્વર્ટ કરવું છે, તે વિડીયો પર તમારે વયું જવાનું છે. તો ચાલો, હું વયો જાઉં છું. હવે મિત્રો, મારે જે આ વિડીયો છે તે ઉપર જે દેખાય છે આ વિડીયો મારે મિત્રો, આ વિડીયો મિત્રો મારે કન્વર્ટ કરવો છે ઓડિયોમાં. તો તેના પર હવે અહીં ત્રણ ડોટ દેખાય છે, ત્યાં ક્લિક કરવાનું છે. હવે મિત્રો, તમે છે ને આ વિડીયોને ઓડિયોમાં પણ કન્વર્ટ કરી શકો છો અને પાછો ફરીથી વિડીયોમાં પણ કન્વર્ટ કરી શકો છો. એ કેવી રીતના હું તમને આ વિડીયોમાં જણાવું છું. ત્યાં રિનેમ જે દેખાય છે મિત્રો, તેના પર ક્લિક કરી દેવાનું છે અને મિત્રો, જે પાછળ MP4 લખ્યું છે ને, ત્યાં તમારે 4 કાઢી અને ખાલી 3 કરી દેવાનું છે અને ઓકે પર ક્લિક કરી દેવાનું છે અને રિનેમ લખેલું છે ત્યાં ક્લિક કરી દેવાનું છે. એટલે મિત્રો, તમે આ જોઈ શકો છો કે આપણો વિડીયો હતો ને તે ઓડિયોમાં કન્વર્ટ થઈ ગયો છે, એટલે કે ગીતમાં કન્વર્ટ થઈ ગયો છે. જો ચાલુ કરીને બતાવું જો કેવી રીતના ઓડિયો મિત્રો હતો, વિડીયો હતો તે ઓડિયોમાં કન્વર્ટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આવી રીતના મિત્રો, બહુ સહેલાઈથી ફરીથી તમે ઓડિયોને વિડીયોમાં કન્વર્ટ કરી શકો છો. તેમાં પણ તમારે રિનેમ ઉપર ક્લિક કરી દેવાનું છે અને 4 લખી નાખવાનું છે અને રિનેમ ઉપર ફરીથી ક્લિક કરી દેવાનું છે. એટલે આપણો જે ઓડિયો હતો ને મિત્રો, તે વિડીયોમાં કન્વર્ટ થઈ ગયો છે, જો તમે જોઈ શકો છો. તો મિત્રો, સાવ સહેલું છે, કોઈ અઘરું નથી અને કોઈ પણ જાતની એપ્લિકેશન પણ ઇન્સ્ટોલ કરવાની જરૂર નથી. તો મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કેમ કે હું રોજ આવા નવા નવા વિડીયો અપલોડ કરતો રહું છું. તો ફરી મળીએ એક આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.